dhandhukaમાં ચોરીની ઘટનાઓથી ચકચાર, રિધ્ધિ સિદ્ધિ, કૃષ્ણબાગ અન્ય સોસાયટીઓ નિશાન પર. અમદાવાદ જિલ્લાના dhandhuka શહેરમાં ચોરીની ઘટનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. મળતી માહિતી પ્રમાણે dhandhukaના કોલેજ રોડ પર આવેલી રિધ્ધિ સિદ્ધિ રો હાઉસ સોસાયટીમાં અજાણ્યા ચોરટોળોએ ઘૂસીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો. આ ઉપરાંત dhandhukaની કૃષ્ણબાગ સોસાયટી તથા અન્ય બે ત્રણ વિસ્તારોમાં પણ ચોરી હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. સતત ચોરીની ઘટનાઓથી સ્થાનિક રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. લોકોએ રાત્રિ સમયે સુરક્ષાની માંગ ઊભી કરી છે. ઘટનાને લઈ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ચોરોની ઓળખ કરવા પ્રયાસ ચાલી રહ્યો છે. સ્થાનિક લોકોએ પોલીસને સઘન પેટ્રોલિંગ તથા ચેકિંગની માંગ સાથે શંકાસ્પદ લોકો પર નજર રાખવાની અપીલ કરાઈ છે.